આ છે પાંચ હજાર વર્ષ જૂનું ભીમના પગનું નિશાન. અહીંયા તમે તો કેટલી સાંકડી આ તમને ગુફા જોવા મળે છે. આ પાંડવોના નિશાનો છે તેવું જુઓ મિત્રો, આ રીતની આ ગુફા આવેલી છે. આ કાળ ભૈરવ દાદાની પ્રતિમા એની જાતે સિગરેટ પી જાય છે. અત્યારે આપણે પહોંચી ગયા છે પાંચ હજાર વર્ષ જૂના પાંડવોના અવશેષ જોવા માટે. અહીંયા બહુ જ મોટું ભીમજીનું પગલું આવેલું છે, ત્યાંના દર્શન કરવાના છે. અને અહીંયા જે પથ્થરો છે તેમાંથી અલગ અલગ રીતનો અવાજ આવે છે. અને અહીંયા જે ગુફાઓ છે તે અમુક નીકળે છે pavagadh. અમુક કાળ ભૈરવ દાદાની એવી પ્રતિમા આવેલી છે તે જાતે સિગરેટ પી જાય છે. અદ્ભુત દર્શન આજના વિડીયોની અંદર આપણે કરવાના છે. તો ચાલો દોસ્તો, વિડીયોને શરૂ કરીએ. આ રીતનો કંઈક વ્યૂ પણ તમને જોવા મળે છે. તો હવે આપણે અહીંયાથી આપણે જવાનું છે આગળ દર્શન કરવા માટે. અને અહીંયા તમે જુઓ, અહીંયા ઘણા બધા જે ભક્તો છે તે અહીંયા બાધા રાખે છે. તો આ રીતના ઘોડા અને શ્રીફળ, નારિયેળનું તોરણ તે પણ અહીંયા લઈને આવે છે અને તેમની બાધા પણ સંપૂર્ણ પૂરી થાય છે. અને અહીંયાથી હવે આપણે આગળ જવાનું રહેશે. તો ડુંગરોની વચ્ચે આ આખું જ મંદિર આવેલું છે. જુઓ તમે, અહીંયાથી ઘણા બધા પગથિયા ચાલવાના રહેશે. અને જે તમને આ વ્યૂ જોવા મળે છે આખો, તો અહીંયા ચોમાસામાં આવો છો તો બહુ જ જોરદાર અહીંયા હરિયાળી પણ તમને અહીંયા જોવા મળે છે. pavagadh આવો છો ત્યારે આજે ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, ત્યાં દર્શન કરવા માટે જરૂર આવો. કેમ કે આ ના જોયું તો શું જોયું? પાંડવોના સમયની આ જગ્યા કહેવામાં આવે છે. અને અહીંયા પ્રાચીન શિવલિંગ પણ આવેલું છે અને ભીમના પગનું નિશાન પણ અહીંયા બહુ જ મોટું છે. કેટલા મોટા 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 પથ્થરો છે અહીંયા, જોઈ શકો છો. કાચિંડો પણ છે જંગલમાં. તો ચારે તરફ આવા મોટા ને મોટા પથ્થરો છે અને પથ્થરોની વચ્ચે મંદિર છે. તો અંદર જઈને ગુફામાં આપણે ઘૂસવું પડશે. જુઓ, આ રીતના પગથિયા છે મળે છે. અહીંયા કાળભૈરવ દાદાની પ્રતિમા આવેલી છે. જો સિગરેટ સળગાવી મૂકે તો તે પ્રતિમા તેની જાતે પી જાય છે. તો પહેલાં આપણે અહીંયા દર્શન કરીશું અને ત્યારબાદ ગુફામાં દર્શન કરવા માટે જઈશું. તો મિત્રો, આ રીતનું કંઈક મંદિર આવેલું છે. જુઓ તમે, અંદરનો વ્યૂ તમને આ રીતનો જોવા મળે છે. અને આ છે પ્રતિમા. અહીંયા તમને હનુમાનજીના દર્શન થઈ જાય છે. અને આ છે કાળભૈરવ દાદાની પ્રતિમા. અહીંયા તમે સિગરેટ સળગાવી મૂકો તો પ્રતિમા તેની જાતે સિગરેટ પી જાય છે. અને જુઓ તમે અહીંયા પણ, તો આ રીતના તમને અહીંયા દર્શન થઈ જાય છે અમારા વિડીયોના માધ્યમથી. આપણે આ સિગરેટ સળગાવીને મૂકી છે. તો જે આ પ્રતિમા છે પ્રતિમા છે ત્યાં મૂકી છે. જુઓ, દેખાય છે તમને? તો ગલ પણ તમને જોવા મળે છે. જુઓ તમે, આ પ્રતિમા તેની જાતે આ સિગરેટ આખી જ પી જાય છે. તો એક વિચારવા જેવી વાત છે. હવે અહીંયા આપણે દર્શન કરી લીધા, હવે જઈએ આપણે ગુફામાં દર્શન કરવા માટે. તો તમે સામેની પેલી ગુફા તમને જોવા મળે છે, તો આપણે છેક અંદર જવાનું છે. હવે હવે આપણે અહીંયાથી જઈએ આગળ જે ગુફા છે તેમાં દર્શન કરવા માટે જઈએ. અહીંયા ભીમનું બહુ જ મોટું પગલું પણ આવેલું છે. અને જુઓ અહીંયા આ રીતના બધા રસ્તાઓ આવેલા છે. તો પથ્થરો પણ બહુ જ મોટા મોટા છે, તો તેમાં પણ તમારે જવું નહીં. હવે અહીંયાથી આપણે જઈએ દર્શન કરવા માટે. આ રીતના મિત્રો પગથિયા છે બધા જ. જુઓ પથ્થર પણ જુઓ કેવડા મોટા મોટા છે. જુઓ દોસ્તો, આપણે પહોંચી ગયા છે અને પથ્થર જુઓ કેવી રીતના છે. તો બહુ જ પાતળી એમથી આ ગુફાઓ આ રીતની આવેલી છે અહીંયા. અહીંયા આવો તો મિત્રો થોડું ધ્યાનથી તમારી રીતના સાચવીને અહીંયા આવવાનું તમારે. જુઓ દોસ્તો, પથ્થર જુઓ કેટલા આધાર ઉપર અહીંયા અટકેલા છે. પણ અહીંયા મહાદેવનું નામ લઈને તમે જશો તો આરામથી અંદર જતું રહેવાશે. તો આ રીતની આ એક ગુફા છે. અહીંયા પણ જુઓ, અહીંયાથી તમારે અંદર જવાનું રહેશે. અને ચારે બાજુ તમને આવા મોટા ને મોટા પથ્થરો જોવા મળે છે, બીજું કાંઈ તમને અહીં જોવા મળે જ નહીં. જુઓ તમે. ચાલો મિત્રો, હવે અહીંયાથી જઈએ. જુઓ મોટા ને મોટા આ રીતના પથ્થર હોય છે. હવે જે આ ગુફા છે, આગળ પણ આ સાંકડી ગુફા છે અને અહીંયા પણ સાંકડી છે. જુઓ છો, હવે અહીંયા આ જે પાતળી ગુફા છે તે તેમાં રહીને આપણે જવાનું છે. તો અહીંયા તમે આ ગુફા જોઈ શકો છો. પહેલાં તો ગુફા ઉપર નજર મારો. અહીંયા પહેલાં તમે આ ગુફાને જુઓ છો તો કેટલી સાંકડી આ તમને ગુફા જોવા મળે છે. અહીંયાથી ગમે તેવો જાડો આદમી હોય તો પણ અહીંયાથી મહાદેવનું નામ લેતો અંદર જતો રહેશે. તો ચાલો હવે આપણે અહીંયાથી જઈએ અંદર. હર હર મહાદેવ. જુઓ, એક તો આ બેગ બી છે એટલે એના માટે પણ અટકાઈ જવાય થોડું. જુઓ મિત્રો, આ ટાઈપે આખી જ ગુફા છે. ગમે ત્યારે પણ તમે અહીંયા pavagadh આવો છો તો અહીંયા જરૂર દર્શન કરવા માટે આવો. મહાદેવના તમને અહીંયા દર્શન થાય છે. પ્રાચીન શિવલિંગ આવેલું છે પાંડવોના સમયનું. અંદર જઈને હું તમને દર્શન કરાવું. ચાલો જુઓ, બહુ જ અંધારું છે, અંદર લાઇટિંગ પણ મારેલું છે. જુઓ તમે, જોઈ શકો છો દોસ્તો, આ રીતની આ ગુફા આવેલી છે. તો આપણે અત્યારે અંદર પહોંચી ગયા છે.
તો મિત્રો, હવે આપણે આ ગુફાની અંદર જઈશું.
જુઓ તમે, આ ટાઈપ છે ગુફા.
રસ્તો ખૂબ જ સાંકડો છે.
તો ઠીક અંદર સુધી આપણે અત્યારે પહોંચી ગયા છે.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, બધા
અને અહીંયા તમે આ જુઓ મિત્રો, એવું કહેવું છે કે અહીંયા ભીમજી હતા, અહીંયા ટેકો લઈ અને જ્યારે આરામ કરતા હતા ત્યારે અહીંયા પગ મૂકતા હતા.
હર હર મહાદેવ. મિત્રો, જોઈ શકો છો, રસ્તો ખૂબ જ સાંકડો છે અને મહાદેવનું નામ લેતા લેતા તમે અહીંયાથી આગળ વધી શકો છો.
જુઓ તો તે પગનું પણ અત્યારે નિશાન તમને જોવા મળે છે.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
તો આ જે ભીમના પગલાં છે તેનું સૌથી મોટું નિશાન છે, નિશાનો જોવા મળે છે. આ પાંડવોના નિશાનો છે તેવું અહીંના મહારાજના દ્વારા કહેવું હતું. વિશાળ ભીમજીનું પગનું નિશાન છે. જુઓ તમે, અહીંયાથી ઠેક અહીંયા સુધી આ ભીમજીનું પગના નિશાન તમને જોવા મળે છે. અને તેવા નિશાનો અહીંયા ઘણા બધા છે. એક પગનું નિશાન અહીંયા છે નીચે, જુઓ તમે એક આ. તો મિત્રો, આ ભીમજીના પગનું એક સૌથી મોટું નિશાન અહીંયા આવેલું છે. તેના તમે અદ્ભુત દર્શન અમારા વિડીયોના માધ્યમથી કરી શકો છો. અને જે આ ગુફા છે તે પણ બહુ જ પ્રાચીન છે. જુઓ છો કેટલું અંધારું છે. લાઇટિંગની વ્યવસ્થા છે અહીંયા, પણ એટલી બધી નથી. પણ તમે આવો તો અહીંયા તમને દર્શન સારી રીતના થઈ જશે. અહીંયા તમે આ નંદીજીના દર્શન કરી શકો છો. આ પ્રાચીન પ્રતિમા છે નંદીજીની. તો અહીંયા તમને આવા અદ્ભુત દર્શન થઈ જાય છે. અને અહીંયા પણ તમે જુઓ, હું તમને લાઇટિંગ મારીને બતાવું છું. અને આ છે શ્રી ગણેશજીની એકદમ પ્રાચીન પ્રતિમા. તો આ પાંડવના સમયના બધા અવશેષો તમને અહીંયા અત્યારે જોવા મળે છે. જુઓ તો શ્રી ગણેશજીના પણ તમે અહીંયા દર્શન કરી શકો છો. અને આ છે મહાદેવનું શિવલિંગ, જે ગુપ્તેશ્વર નામ તરીકે ઓળખાય છે. કેમ કે પાંડવો ગુપ્તવાસ કરતા હતા એટલા માટે આવા ગુફાઓની અંદર જ તમને શિવલિંગો બધા જોવા મળશે. જુઓ આ શિવલિંગ આ ટાઈપ તમને અહીંયા જોવા મળે છે. તો આવા અદ્ભુત દર્શન તમે અમારા વિડીયોના માધ્યમથી કરી શકો છો. અને મિત્રો, જેમ બને એમ તમે અમારો વીડિયો જુઓ, જે છુપાઈને રહી છે તેને તમે બહાર કાઢવાની કોશિશ કરો. જો આપણે બહાર કાઢશું તો જ બધા દર્શન કરવા માટે આવશે. અને આ શિવલિંગ પણ બહુ જ પુરાણું છે અને અહીંયા પણ તમને દર્શન થઈ જાય છે. તો આ ટાઈપે જ આખું મંદિર આવેલું છે. તો તે પથ્થરની અંદરથી નગાડા જેવો અવાજ આવે છે, તેનો પણ હું તમને ડેમો બતાવું. તો પહેલાંના સમયમાં આરતી અહીંયા કેવી રીતના થતી હશે. જુઓ મિત્રો, આ જે આ પથ્થર છે અહીંયા, તો ઉપર હું ચડી જાઉં છું. જુઓ મિત્રો, અત્યારે આપણે જે આ પથ્થર છે ત્યાં ઉપર છે અને અહીંયા આપણે ઠોકશું. જો અવાજ કેવો આવે છે અહીંયા, અહીંયા એકદમ અલગ અવાજ આવશે. મારા ઉપર માને બેટરી, અહીંયા એકદમ અલગ અલગ અવાજ આવશે. જુઓ આ પથ્થરો ઉપર કેવો અવાજ આવે છે. તો જે બધા બધા પથ્થરો છે તેમાંથી બધાની અંદર અલગ અલગ અવાજ આવે છે. જુઓ નગાડું વાગતું હોય તે રીતનો અહીંયા અવાજ આવે છે. તો આ પાંડવોના સમયની અંદર જ્યારે અહીંયા મહાદેવની આરતી થતી હતી ત્યારે અહીંયા આ રીતના પથ્થરથી નગાડું વગાડતા હતા, એટલે આરતી કરતા હશે ત્યારે. અહીંયા આ રીતના બધા પથ્થરો છે તેમાંથી અલગ અલગ રીતનો અવાજ આવે છે. તો અહીંયા આપણે આ પણ અદ્ભુત એક દર્શન કર્યા. અહીંયા શિવલિંગના પણ આપણે દર્શન કર્યા અને અહીંયા આ જે પગના નિશાનો છે તેના દર્શન કર્યા. તો જરૂર તમે pavagadh આવો છો ત્યારે આવી અદ્ભુત જગ્યાના દર્શન કરવા માટે આવો, કેમ કે આપણી જે સનાતન સંસ્કૃતિ છે અને જ્યારે પાંડવો વનવાસ કરતા હતા ત્યારે આવા ઘણા બધા મંદિરો છે ગુપ્ત રીતે પૂજા કરતા હતા, તરીકે મહાદેવની પૂજા કરતા હતા ગુપ્ત રીતે. તો તમે પણ આવી પ્રાચીન જગ્યાઓ તમને જો જોવા મળે તો એના વીડિયો બનાવો અને સનાતન સંસ્કૃતિ જે છે તેને એટલી ફેલાવો એટલી ફેલાવો કે ભક્તો જે જૂના પ્રાચીન શિવલિંગો છે તેના દર્શન કરે. તો ચાલો દોસ્તો, હવે અહીંયાથી આપણે જઈએ બહાર. તો દોસ્તો, આપણે ગુપ્તેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે. તો અંદર આપણે ભીમના પગલાં જોયા, જે પથ્થરોમાંથી અલગ અલગ રીતનો અવાજ આવતો હતો તે પથ્થર આપણે જોયા અને અહીંયા ભીમ પાંડવોના જે અવશેષો છે તે આપણે જોયા. મહાદેવનું બહુ જ પ્રાચીન આ મંદિર આવેલું છે. તો જરૂર તમે pavagadh આવો છો ત્યારે જે આ મંદિર છે તેને વિઝિટ કરો, અહીંયા આવો, જુઓ અને આ પ્રાચીન જે મંદિર છે તે જુઓ. મિત્રો, આ વીડિયો તમને અમારો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, શેર કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને જો ફેસબુકમાં જોતા હોય તો આપના પેજને પણ ફોલો કરી દેજો. તો ચાલો દોસ્તો, ફરી મળીએ નવા બ્લોગ સાથે અને એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.